આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે લોલ. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સૌને હેપી જન્માષ્ટમીની શુભકામના મિત્રો. તો આજે સૌને બધાને ઉપવાસ હશે, તો ઉપવાસ માટે આજે આપણે બનાવીશું સુખડી. તો આજે આપણે બનાવીશું ફરાળી સુખડી. તો મિત્રો, રેસિપીને પૂરી જોતા રહેજો. તો ફરાળી સુખડી આપણે બનાવવાના છીએ રાજાગરાનો લોટ અને શિંગદાણાનો. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે માપમાં એક વાટકો આપણે શિંગદાણા લઈશું, એક વાટકો આપણે રાજાગરાનો લોટ લઈશું અને અડધી વાટકી ગોળ લઈશું અને એક વાટકી આપણે ઘી લઈશું. તો આ બધું મિલાવીને આપણે પહેલાં તો રાજાગરાને લોટને આ રીતે આપણે શેકી લેવાનો છે. લોટ શેકાઈ જાય એટલે એકદમ એને સુગંધ આવવા માંડશે અને એના એકદમ રસ જેવો થઈ જશે, એકદમ પાતળો. તો આ રીતે આપણે એને રાજાગરાને લોટને શેકી લેવાનો છે. તો લોટ શેકાઈ ગયો છે, તો એની અંદર હવે આપણે શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. જે શિંગદાણાને મેં શેકીને, અને શિંગદાણા તો હલકા એવા આપણે શેકેલા જ છે, એટલે એને બહુ આપણે એને શેકવાની જરૂર નથી અને અંદર આપણે મિક્સ કરી દેવાનો છે. ફક્ત આપણે શિંગદાણા અને રાજાગરાનો લોટ મિક્સ થઈ જાય એટલે આપણે લોટ શિંગદાણાનો થોડો થોડો ઉમેરતા રહીશું, બહુ એકદમ એકસાથે નહીં ઉમેરી દઈએ. અને કઢાઈ પણ આપણું પેન નાનું છે એટલે એમાં થોડો થોડો આપણે શિંગદાણાનો લોટ ઉમેરીશું. તો હવે આપણે બધો મિક્સ થઈ ગયો છે સરસ રીતે. તો આ રીતે શિંગદાણા અને રાજાગરાનો મિક્સ થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે થોડો એલચીનો પાવડર ઉમેરી દઈશું. તો એલચીનો પાવડર પણ અંદર સરસ રીતે આપણે ઉમેરી દીધો છે. તમે મનપસંદ તમારા ડ્રાયફ્રૂટ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે ગેસને એકદમ સ્લો કરી દઈશું અને અંદર ઉમેરી દઈશું આપણે ગોળ. ગોળ આપણે અહીંયા તમે કોઈ પણ લઈ શકો છો, તમે ગોળનું પાવડર પણ લઈ શકો છો અને ગોળને તમે જો રવો હોય તો તમે એને છીણી પણ શકો છો, પણ અહીંયા આપણે દેશી ગોળ લઈ લીધો છે. તો ગોળ આપણે 200 ગ્રામ જેટલો લઈ લીધો છે. સરસ રીતે આપણે ગોળને મિક્સ કરી દેવાનો છે. તો આ સુખડી આ રીતે બનાવવાથી ફરાળી સુખડી, જો તમે એક ટુકડો પણ એ ખાશો તો તમને શરીરમાં સ્ફૂર્તિ, તાકાત અને તમને ભૂખ પણ નહીં લાગે. અને આ ફરાળી સુખડી અને શિંગદાણા અને જે રાજાગરાનો લોટ છે ખાવામાં પણ બહુ જ શરીર માટે સારો એવો હોય છે. તો હવે આપણે લોટ પણ આપણે ગોળ સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને આ રીતે થોડી વાર જ એને ચલાવતા, ફક્ત આપણે બહુ વાર નહીં લગાડવાની, નહીંતર આપણું એકદમ સુખડી હાર્ડ બની જશે. તો હવે આપણે મિક્સ થઈ ગયો છે ગોળને સિંગદાણા અને રાજગરાનો લોટ. તો હવે આપણે એક તો આપણે થાળી કે ટ્રે તમારે લઈ લેવાની, એની અંદર આ રીતે હવે આપણે પાથરી દેવાનું. તો અહીંયા આપણે આ થાળી લીધી છે, ઘીથી ગ્રીસ કરી દીધી છે અને હવે એની અંદર આ મિશ્રણ આપણે અંદર ઉમેરી દઈશું, જે ગરમ કર્યું છે એને આપણે સુખડીનું. અને હવે એને આપણે પાથરી દેવાનું છે સરસ રીતે. તમારે કોઈ પણ ટ્રે કે તમે લઈ શકો છો. હવે આની અંદર સ્પ્રેડ કરી દેવાની, જે જેટલું આવે એટલું એ સાઈઝના તમારે. તો હવે આપણે બધું અંદર પાથરી દીધું છે અને સરસ રીતે પથરાઈ પણ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે મિત્રો, અને એકદમ પોચી અને સોફ્ટ એવી સુખડી બને છે અને ખાવામાં પણ સારી એવી લાગે છે. તો છે ને ઉપવાસ માટે. અને હવે આપણે થાળીમાં સરસ પાથરી દીધું છે અને હવે આ પથરાઈ જાય એટલે આપણે એના આ રીતે સરસ રીતે આપણે એક સરખું આપણે કરી દેવું. અને તમારી પાસે કોઈ વાટકી હોય આવું રીતના એકદમ બેઠા ઘાટની, તો એને આ રીતે વાટકીથી સરસ રીતે આપણે એને એક સ્લોપ કરી દેવું. તો સરસ રીતે આપણે સુખડીને પાથરી દીધી છે. અને હવે આપણે હું અહીંયા કાજુના ટુકડા કાજુ લઈ લઉં છું ને કાજુને આ રીતે હું ટુકડા કરી દઉં છું. તો તમે પહેલેથી પણ કરીને તૈયાર રાખી શકો છો, પણ અહીંયા આપણે કાજુ તમે તમારા મનપસંદ કાજુ તમે ડ્રાયફ્રૂટ તમે ઉમેરી શકો છો. તમે ડ્રાયફ્રૂટ ના હોય તો પણ તમારે ચાલે, એના વગર પણ ચાલે. તો હવે આપણે આ રીતે દબાવી દીધા છે અને હવે ચાકુ લઈને આપણે એના મનપસંદ સાઈઝના આપણે એને ટુકડા કરી લઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ફરાળી સુખડી બનાવવી. તો મિત્રો, તમને જો આ રેસિપી સુખડીની પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, જો તમને રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો આજે આપણે બનાવી છે ફરાળી સુખડી. તો હવે આપણે એને હું તમને એક ટુકડો લઈને બતાવું છું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને ખાવામાં પણ બહુ બેસ્ટ. તો મિત્રો, તૈયાર છે આપણી ફરાળી સુખડી. તો બનાવજો મિત્રો અને ગીતાની રસોઈને શેર કરજો અને મિત્રો, કોમેન્ટ અચૂક કરજો. તો તૈયાર છે આપણી ફરાળી સુખડી. તો રેસિપી જોવા બદલ મિત્રો ધન્યવાદ. સૌને હેપી જન્માષ્ટમી, એન્જોય.